અમદાવાદના 12 જૂનના રોજ એર ઇન્ડિયાનું પ્લેનક્રેશ થયું, જેમાં મૃત્યુ પામેલ તેઓને 23 જૂનના રોજ 12 દિવસ થયો હતો. તે દરમિયાન અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ દ્વારા આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને ઈશ્વર તેમની આત્માને શાંતિ મળે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘનો જે 23 જૂન સ્થાપના દિવસ ન ઉજવી હાથ પર કાળી પટ્ટી બાંધી શ્રદ્ધાંજલિ સાથે તેઓના પરિવાર સાથે દુઃખ વ્યક્ત કર્યો હતો.
આપનો પરિચય?
મારું નામ દશરથ દેવડા છે. અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘની સંસ્થા છે. આજે 27 વર્ષ પૂરા થઈ રહ્યા છે અમારી સંસ્થાના પત્ની પીડિત પુરુષ સંઘ. આજે 28મો વર્ષ ચાલતી બેસશે અને દર વર્ષની માફક અમે જાઓ જલાલી ખુશાલી નાચ ગાન કરતા હતા, પરંતુ આ વિમાન ક્રેશ જે 12 જૂન જે દુઃખદ ઘટના બનાવ બન્યો છે અને સ્થાનિક રહેવાસીઓ જેને મૃત્યુ પામ્યા છે એની બાબતમાં બહુ જ અમને દુઃખ થયું છે, અમારી સંસ્થાને દુઃખ થયું છે, પૂરા ભારત દેશને નુકસાન થયું છે, દુઃખ થયું છે. એ બાબતે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. ભગવાન જે મૃતક થયો છે તેઓની આત્માને શાંતિ આપે તેવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.